જેઈઈ મેન્સ 2024નું ફાઇનલ પરિણામ. સતત પાંચમા વર્ષે એલન રાજકોટે સૌરાષ્ટ્રમાં તેનું નેતૃત્વ અને વર્ચસ્વ ચાલુ રાખ્યું છે. એલન રાજકોટના બે ક્લાસરૂમ વિદ્યાર્થીઓ મિત પારેખ એઆઈઆર 28 અને હર્ષલ કાનાણી એઆઈઆર 44એ 100 100 પર્સન્ટાઇલ મેળવીને સંયુક્ત રીતે gujrat ટોપર્સ બન્યા છે. અન્ય વિદ્યાર્થી દ્વિજા પટેલે એઆઈઆર 58 મેળવીને ગર્લ્સ કેટેગરીમાં સૌરાષ્ટ્ર ટોપર બની છે. ત્રણ વિદ્યાર્થીઓએ સૌરાષ્ટ્રમાં પ્રથમ વખત ટોપ 100 એઆઈઆર મેળવ્યા છે. ટોપ 500 એઆઈઆરમાં છ વિદ્યાર્થીઓ, ટોપ 1000 એઆઈઆરમાં 11, ટોપ 2000 એઆઈઆરમાં 15, ટોપ 5000 એઆઈઆરમાં 23 અને ટોપ 10,000 એઆઈઆરમાં 31 વિદ્યાર્થીઓએ સ્થાન મેળવ્યું. 102 વિદ્યાર્થીઓ જેઈઈ એડવાન્સ 2024ની પરીક્ષા માટે પસંદ થયા. બે વિદ્યાર્થીઓએ 100 પર્સન્ટાઇલ્સ મેળવ્યા છે. પાંચ વિદ્યાર્થીઓએ 99.99 પર્સન્ટાઇલ અને તેથી વધુ મેળવ્યા છે. 15 વિદ્યાર્થીઓએ 99.9 પર્સન્ટાઇલ અને તેથી વધુ, જ્યારે 40 વિદ્યાર્થીઓએ 99 પર્સન્ટાઇલ અને તેથી વધુ મેળવ્યા છે. અહેવાલ વિજય મકવાણા.
इस साल टॉप 100 में हमारे तीन स्टूडेंट्स हैं। पहला स्टूडेंट रैंक 28 पर, AIR 28 पर है मीत पारेख। रैंक 44 हर्षल कनानी और रैंक 58 पर है द्विजा पटेल। इसके अलावा बाकी स्टूडेंट्स ने भी काफ़ी अच्छा किया है और पहले 1000 स्टूडेंट्स में, पहले 1000 रैंक्स में हमारे 11 स्टूडेंट्स का सिलेक्शन हुआ है और मेन जेईई एडवांस की तरफ हो जाता है। बच्चे काफ़ी मेहनत करते हैं, टीचर्स उनके साथ दिन रात लगे रहते हैं। खासतौर से यहाँ पर टेस्ट हम बहुत सारे लेते हैं और उनकी खूब प्रैक्टिस होती है, तो मार्क्स उस तरीके से ज़्यादा आ जाते हैं।
મારું નામ પારેખ મીત છે. મારો રેન્ક ઓલ ઇન્ડિયા રેન્ક 28 છે. હું બીએચ રાઠોડ હાઈસ્કૂલમાં અભ્યાસ કરી રહ્યો છું અને એલએન તરફથી જેઈ મેઇન્સ માટે મેથ્સ, ફિઝિક્સ ને કેમિસ્ટ્રી ત્રણેયમાં અમને મોડ્યુલ્સ અને રેસ સોલ્વ કરવામાં આપે તો એના ક્વેશ્ચન્સ અમે સોલ્વ કરીએ છીએ અને સાથે સાથે જે મેઇન્સ માટે જે પ્રીવિયસ યરના પેપર્સ છે અને મોક ટેસ્ટ છે એ પણ ઘણી બધી લેવામાં આવી હતી, જેનાથી મને ઘણો ફાયદો થયો. ઓલ ઇન્ડિયા રેન્ક 28નો તો ખ્યાલ નહોતો, પણ મેં મારી તરફથી પૂરી મહેનત કરી હતી કે મારા સારા માર્ક્સ આવે અને 2 વર્ષ સુધી સતત રોજ મહેનત કરી અને અલગ અલગ ક્વેશ્ચન સોલ્વ કર્યા અને જે કાંઈ પણ મને ડાઉટ્સ આવતા હતા એ ફેકલ્ટી સાથે કે પછી ફ્રેન્ડ્સ સાથે ડિસ્કસ કરીને ક્લિયર કર્યા, કે જેનાથી મને મેથ્સ ને ફિઝિક્સ ને કેમિસ્ટ્રી ત્રણેયમાં ઘણો ફાયદો થયો. અત્યારે હું જેઈ એડવાન્સ એક્ઝામની તૈયારી કરી રહ્યો છું અને આગળ જઈને સારી આઈઆઈટીમાંથી બીટેક કોમ્પ્યુટર સાયન્સમાં ફોલો કરવાનું પ્લાન છે. આમ તો થોડોક તો રસ છે જ મને, મતલબ સેવન્થ એઇટમાં થોડીક કોમ્પ્યુટર પ્રતિ રસ વધી ગયો હતો, એક તો એ કારણ કહી શકીએ અને બાકી તો બીજું બહુ ખાસ કારણ નથી. કોમ્પ્યુટર પ્રત્યે રસ હતો કે જેનાથી કોમ્પ્યુટર એન્જિનિયરિંગ જ ફોલો કરવાનું છે.
દ્વિજા પટેલ છે અને હું બીએચ રાઠોડ હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું અને મારો રેન્ક 58 છે, ઓલ ઇન્ડિયા રેન્ક. મતલબ તૈયારી તો એ જ હતી કે કન્સિસ્ટન્ટલી 2 વર્ષ મહેનત કરવાની અને કંઈ બી ડાઉટ આવે કે ક્યાંય બી ફસાય તો ટીચર્સને કે ફ્રેન્ડ્સને પૂછી લેવાનું, એટલે લાઈક ડાઉટ્સ ક્લિયર કરતા રહેવાના. અને આમ ક્યારેય આમ ડાઉન ફીલ થાય તો પછી ત્યારે કંઈક બીજું કંઈક મોટિવેટ થાય એવી વસ્તુ યાદ કરી દેવાની, એટલે પાછું તમે મોટિવેટ થઈને પાછા લાગી જાઓ. હું આઈઆઈટી બોમ્બેમાં કાં મદ્રાસમાં જવા માંગુ છું અને કમ્પ્યુટર સાયન્સમાં ફિલ્ડમાં જવા. મતલબ મને 9 10thમાં અમારે કોડિંગ આવતું અને મને ત્યારથી કોડિંગ ગમતું, એટલે પછી કમ્પ્યુટર સાયન્સમાં જવા માંગુ છું.